ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ અંબાજીમાં ભાદરવા પૂનમના મેળામાં આ દિવસોમાં લાખો ભક્તો પગપાળા અને વાહનો દ્વારા દર્શન કરવા પહોંચી રહ્યા છે જોકે અંબાજી રતનપુર ચોકડી પર ટ્રાફિક નિયમોનું કોઈ જ પાલન થતું નથી દેખાતું જેના કારણે યાત્રીઓને અને સ્થાનિક વાસીઓને ભારે અગવડતા થઈ રહી છે આ વિસ્તારમાં રોજિંદા જીવન અને યાત્રા બંનેને અસર પડી રહી છે અને તંત્રની તરફથી કોઈ નક્કર વ્યવસ્થા ન હોવાના કારણે સ્થિતિ વધુ વિકટ બની છે અંબાજીમાં આવતા મુખ્ય માર્ગો પર ખાસ કરી અને રતનપુર ચોકડી પાસે વાહનોની અવરજવર માટે કોઈ લેન સિસ્ટમ કે સિગ્નલનું પાલન થતું નથી પગપાળા યાત્રીઓ અને વાહનો વચ્ચેની ભીડને કારણે ટ્રાફિક જામ થઈ જાય છે અને રાત્રિના સમયે તો જોખમ વધી જાય છે સ્થાનિકવાસીઓ અને યાત્રીઓના જણાવ્યા પ્રમાણે આ ચોકડી પર વાહનોની ઝડપી ડ્રાઇવિંગ નિયમોનું ઉલ્લંઘનના કારણે અનેક વખત અકસ્માતનું જોખમ ઊભું થાય છે પોલીસ કે ટ્રાફિક વિભાગની કોઈ વ્યવસ્થા દેખાતી નથી ભાદરવી પૂનમના મેળા દરમિયાન વિસ્તારોમાં પણ જોવા મળે છે જે નિયમોનું પાલન ન થવાથી અગવડતા અને જોખમ વધે છે તંત્રને તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે જેથી યાત્રા અને સુરક્ષા બંને સુરક્ષિત રહે વિરલ ગોસ્વામી ચમકતા દેશની સરમિત સત્યની સાથે